જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે સંત શ્રી શંભુપુરી બાપુની 24મી નિર્માણ તિથિ નિમિત્તે સમગ્ર ભવ્ય સંતવાણી યોજાઈ હતી. કુકાવા તાલુકાના જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની 24મી નિર્માણ તિથિ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીમાં નામી અનામી કલાકારોએ પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે ધૂમ મચાવી હતી. સંતવાણીમાં કલાકારો દ્વારા ભક્તોને તેમની વાણીથી આનંદ કરાવવામાં આવ્યો હતો. જીથુડી પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે દયાપુરી માતાજીના ગુરુ બ્રહ્મલીન સંત શ્રી શંભુપુરી બાપુની 24મી નિર્વાણ તિથિ નિમિત્તે દયાપુરી માતાજી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટોરી બાય પ્રકાશ વઘાસિયા, કુકાવા.